हेलो, मैं डॉन राभा बात कर रहा हूँ। वो हमारे को है ना एक होपारी देनी है। अरे वो मसाला वाली होपारी नहीं, वो मर्डर वाली। एक मर्डर करवाना था वो है। हाँ तो તમે લુખી ગેંગ માંથી બોલ રહ્યા હે ને? હા તો મેં તમને કા લોકેશન નાખ રહા હે. હા તો તમે અત્યારે કે અત્યારે આવી જો. હા.
હે ભાઈ, મર્ડરની હોપારી તો તમે લીધી હતી, તો પછી આ લુખી ગેંગ વાળાને ચમ ફોન કર્યો?
હવે હોપારા જઈ વખતે ખાલી સોરીમાં પકડાઈ ગયો તો ને તોય તારા બાના વહા કાબરા કરી નાખ્યા હતા. આ તો મર્ડર છે, મારી મારીને હુથ બોલાવે અને મારાથી હવે માર સહન થાતી નથી ભાઈ.
લો કરો વાત, પાદવાની પોશ ના હોય ને હાડિયાન નૂતરા હાલવા બેઠા છે. આમ તો વળી કઈ ડોન બનાતું હશે?
એટલે આ કાળ મોઢા મર્ડર ઈ કરે કે હું કરું? મર્ડર તો મર્ડર છે ને.
હા, પણ તમે ડોન છો એટલે મર્ડરે તમારા હાથે જ થવું પડે.
હા પણ ઈરો કરે તો શું વાંધો છે? ડોહાને તો એમ જ લાગવાનું છે ને કે મર્ડર મેં કર્યું છે અને આપણા પૈસાથી મતલબ.
તો પછી પબ્લિક ને ચેમ ચેમ ખબર પડશે?
અરે ઈ તો સોનું સોનું આપણે બધાને કેતા રહીશું કે ભાઈ મેં મર્ડર કર્યું છે, સમજો ને.
હવે પબ્લિક ને આપણે વાત કરશો તો એ વાત ધીમે ધીમે પોલીસ સુધી તો અમે પહોંચી જ જવાની છે ને.
પબ્લિક ને કહેવાનું કેન્સલ.
અને ફોન નું લોકેશન ઘટાવશે તો?
હવે ફોનના લોકેશન ને અને આ મર્ડર ને શું લેવા દેવા?
હવે મર્ડર થાય ને તો પોલીસ પેલું જ લોકેશન ઘટાવે.
હા તો હું ફોન સ્વિચ ઓફ કરીશ પ્રો, બીજું શું?
હા હારો, ખુદ તો માર ખાશે, ભેગો મારે વહો કાબરો કરાવશે. પ્ર મોકો જોઈને અહીંથી દોડી જાઉં છે. એમાં બની ભાગ બાંધવો હારો, પણ આનો સંગ કરવો ના હારો. નમસ્તે ભાઈ.
એટલે તાચીન શું ઉભો છે? ભિખારી આવ્યો છે, પાંચ રૂપિયા આલીને બારે કાઢ.
ભિખારી? અરે અપુન ભિખારી નહીં હે, અપુન તો લુખી ગેંગ કા ઓનર હોતા.
લુખી ગેંગ નો ઓનર? જો એનો ઓનર આવો છે તો એના માણસો કેવા હશે?
અરે ભાઈ, તુમ કપડે કો મત દેખો, તુમ અપુન કા કામ દેખો. અપુન એરિયા કા ભાઈ હે. એટલે એની બેન નું નામ એરિયા છે એમ? ચૂપ, એરિયા કોઈ લડકી નહીં, એરિયા મતલબ ઇલાકા. ઓ, ઇલાકાનો ભાઈ એમ ને. ઇલાકો ચિયો ઓલો પાણીપુરી વાળો ને, મસ્ત બનાવે પાણીપુરી. અબ કુછ બોલા ના તો ચાકુ ઘુસાડ કે તેરા ડોટા ફાડ દેગા મેં.
એટલે આ ઈલાકો એટલે કે હું જેમ હોય ગલીનો ડોન છું ને એમ ઈ એની ગલીનો ડોન છે, સમજો?
કોણે કીધું તું ડોન છે?
બહારનું કોક આવ્યું હોય તાર તો આબરૂ રાખ ભોડા.
किसको टपकाना मांगता है भिड़ू?
देखो भाई, वो एक मोटी उम्र का डोहा है, એને ટપકાવને का है।
इसकी बहन की ये डोहा क्या होता है?
अरे डोहा मतलब के जो मोटी उम्र ना होता है ने, वो धोक लेके ठिचड़ुक ठिचड़ुक हेड़ता है वो।
हाँ तो ऐसा बोलना कि डोहा को ठोकना है।
એટલે મેં ડોહો જ કીધું તું ને.
મને આમાં તપેલાય ખબર નહીં પડતા હે, તમે તમારી રીતે લડી લો.
જો મેં તમકો હે ને લોકેશન નાખતા હે અને ડોહે કા ફોટો નાખતા હે, રેડી? તમ જાકે ટપકાઈ દેના અને ફોન ઉપર આપણે વાત ચાલુ रहेगी. કઈ ટપા પડ્યા કે નહીં પડ્યા?
હવે ટપા તો પડ ગયા, પર પૈસા કિતના આલોગે?
પૈસા में તો એવું હે ને, મેં તમકો પાંચ દેગા.
પાંચ में તો નહીં હોગા, દસ દેના પડેગા. હવે દસ લાખ રૂપિયા એને આલશો તો આપણે શું ખાડું વચ્ચે?
અરે પણ પંદર લાખમાં ડીલ થઈ છે તો આપણે પાંચ તો વધશે ને.
હા પણ ડીલ તમે કરી હતી, કોઈ એણે નથી કરી.
હા પણ મર્ડર ઈ કરવાનો છે, હું નથી કરવાનો.
अब तुम दोनों का हो गया हो तो हम डील फाइनल करें?
હા થઈ ગયા, અમારા થઈ ગયા. જુઓ હમ તમકા દસ દે દેગા.
हाँ तो आधा पेमेंट एडवांस में देना पड़ेगा और बाकी का काम होने के बाद।
અડધું પેમેન્ટ ચોથી લાવશે, વેસવા ઘરે નથી.
હવે તમે શાંતિ રાખો, હું વાત કરું. દેખો આમાં એવા હે ને કે ડીલ ઘણી મોટી હે તો થોડા ટાઈમ દેના પડેગા. અબે લુખે, તુજે પાંચ હજાર की रकम बड़ी रकम कैसे दिखती है यार? એટલે આરો દસ હજાર માં મર્ડર કરવાની વાત કરે હેરો.
અલ્યા મારા સકડા જોમ થઈ ગયો છે. દેખો મેં નાખ દેતા હે તમકો, તમે કામ કરો સાલું.
तुम कॉल पे अपडेट देते रहना, बाकी डोहा का तो मैं પાંખડા ફેંકડ દૂંગા.
એટલે આજ તો ઓલી કહેવત હાસી પડી, ઉપર વાલા દેતા હે તો કે છપ્પડ ફાડ કે દેતા હે. વગર કોમ કર્યો પંદર લાખ બોલ.
એટલે મારા ભાગમાં સાડા સાત લાખ રૂપિયા આવશે.
કોણે કીધું? જો ભાઈ ડોન હું છું, તું નહીં. રેડી? હા, રિસ્ક કેટલો અમારા ઉપર હોય છે. દસ હજાર મળશે તને. હોય.
આ કાળ મોઢાને તો પોલીસે પકડ્યો ને તો પહેલી ગવાહી હું હાલવાનો છું. પંદર લાખ રૂપિયામાંથી ખાલી દસ હજાર રૂપિયા મને બોલો. હવે દસ હજાર માં તો બાયડીનો ઘાઘરો નહીં આવે. સારું છે હું વાંઢો છું.
હલો બા, કીધું અમે આવી ગયા સર. રેડી? આ કઈ રીતનું છે મન કો. હા, તમારા ભાઈએ લોજી નથી બાંધેલી અને તમે ચિયા કલરની બાંધી છે? લાલ કલરની લીટકા વાળી. હા, રેડી રેડી, ઓકે. બસ જો કમ્પ્લીટ નિશાના ઉપર છે. હમણાં ભડાકો કર્યો કર્યો. રેડી? હા, આ રાભો મારા ભાઈનું ઢેમ ઢાળી ગયા ને એટલે પછી બધી જમીન અને ઘર ને બર બધું મારું ને મારા બાપનું. હલો અભળ, કીધું જે લીલા કલર કી લોંજી વાળા હે ને,
ઓકે ડન.
ઈ એના હોપર. હલો હલો, મારો હારો હબળ્યા વગર ફોન કાપી નાખે. આડા અવળું કોઈ ના કરી જે. કીધું તું કે લોજી વગરના ને મારજે, લોજી વાળા તો ઢેમ ઢાળી વરું. ડોન ઉપર ભરોસો ના કરાય.
हेलो भाई, टपका दिया।
અલ્યા ચાને ટપકાયો તે?
अरे आपने बोला था ना वही लुंगी वाले को।
અલ્યા હોપારા એને ચો મારવાનો હતો, એને તો હોપારી આલી હતી. એક ઝાટકે પંદર લાખ ના ફુદા ફરકાઈ નાખ્યા. તને ફોન કરું રો હું, તું ફોન નથી ઉપાડતો. ડફદી નો હબળા વગર કાપી.
લગ ગયે ભીડુ.
હલો હલો, એક ઉમ્મીદ હતી કે લખપતિ બનશો, એના ઉપર પાણી ફેરવી નાખ્યું કરમ ભમરાળે.
હવે મારી આય જેને જેને લાગી છે ને કરોડપતિ માંથી ભૂખ ભેગા થઈ ગયા છે, તો તું ચિયા છેતરનો મૂળો છે?
આ ઘણો રાજી થતો હશે. પૈસા ના મળ્યા, મર્ડરે કર્યું પૂરું, પાંચ હજારે ખોયા. આ ધંધા કરતા ભાગ બધો હારો.